ભાવનગર શહેરના મોતીબાગ નજીક સિગ્નલ આવેલું છે. એક રિક્ષા અચાનક પલટી મારી ગઈ હતી. તેને પગલે આસપાસના લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા. રિક્ષામાં સવાર લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. આ સમયે અનેક લોકો મધ્યે દોડી આવી માનવસેવાની ફરજ અદા કરી હતી. ભાવનગર મોતીબાગ સિગ્નલ પાસે વારંવાર વાહનો પલટાવાના અને અકસ્માત થવાના બનાવ બન્યા છે, ત્યારે આજે પણ એક રિક્ષા અચાનક પલટી જવાને પગલે રિક્ષામાં સવાર ચાર જેટલા લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી, જેને પગલે ઈજાગ્રસ્તોને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે સ્થાનિક લોકો દ્વારા બાદમાં રિક્ષાને સીધી કરવામાં આવી હતી.
કરવાની હવે.
શું થયું?
ઓલો વચ્ચેનો ફૂટપાથ છે કે નહીં?
એ ભાઈ.
વાયરનું ટાયર હતું.
હવે મારી વાત સાંભળે, દવાખાને લેવાની છે કે નથી લેવાની હવે?
હા, લેવાના, આવા દે ભાઈ.
પીધેલો લાગે.
જલ્દી.
પીધેલો છે ને?
હા, ના.
હા.